નમસ્કાર, karuna talksમાં આપનું સ્વાગત છે. મિત્રો, એમ કહેવાય છે કે અઠવાડિયાના સાત વાર હોય છે, પણ આ સાત વારમાં એક બીજો વાર એટલે પરિવાર, અને Karuna Foundation અમારો એક આવો જ પરિવાર છે. અને આ પરિવારમાં જેમને અમને બધાયને એક એક કડીની જેમ જોડી રાખ્યા છે એવા મોહિલભાઈ આજે એમના ઘેર અમે આવ્યા છીએ અને એમના પિતાશ્રી ધનજીભાઈ અને માતૃશ્રી હર્ષાબેન ફાધર્સ ડે વિશેષ આજે અમને વંદના કરી છે. અને આજે ખાસ એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ કે મોહિલભાઈને અમે રોજે રોજ ઓફિસમાં તો મળતા જ હોય, પણ પારિવારિક જે મિલન છે એ આખી જુદી વાત છે. એટલે મોહિલભાઈ છે એ સતત ખરેખર દોડતા માણસ છે. કદાચ અમે બધા એટલું દોડી ન શકીએ, એની અમારી નાની ઉંમર હતી ત્યારે પણ આટલું નતા દોડી શકતા.
એવું વધારે.
હા, એકદમ એક્ટિવ છે, કારણ કે એ સંસ્કાર એમને એમના પિતાશ્રી તરફથી મળ્યા છે. અને આજે મોહિલભાઈના પરિવારમાં આવે અને હર્ષાબેન. હા, ધનજીભાઈ, મેં એક વાત સાંભળી કે ખાંભા મૂળ ગામ ને ખાંભા ગીર, હા, મોહિલનો જન્મ થયો એ દિવસે તમારા ફળિયામાં કે ગામમાં પાંચ સિંહ કે સાત સિંહ આવ્યા છે. જન્મ થયો એ દિવસે તમારા ફળિયામાં કે ગામમાં પાંચ સિંહ કે સાત સિંહ આવ્યા છે, બરાબર?
હા, હા,
હા, બરોબર છે.
જન્મ હતો એ ગયો એ જ દિવસે.
સાત છે.
ગામમાં સાત સિંહ હતા તે જન્મ થયો તે દી, તે દી જ રાતે, પેલી જ રાતે.
હા, આખું ટોળું.
એટલે આપણે ત્યાં એક કથા આવે છે, આમ તો એની સાથે કઈ નિસ્બત નથી પણ પ્રસંગ પ્રાસંગિક છે એટલે કહું છું કે કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મ થયો ત્યારે શંકર ભગવાન એના દર્શન કરવા માટે આવ્યા હતા.
હમ. હા હા
એટલે એ યોગીનો વેશ યોગીનો વેશ લઈને આવ્યા હતા.
હા.
આપણે બધાને ખ્યાલ છે. આપણે એ પ્રસંગને યાદ એવી રીતે કરીએ છીએ કે મોહિલભાઈનો જન્મ થયો એ દિવસે સિંહ, જે આપણું ગીરનું આપણું એક એશિયન લાયનનું લાયનનું પ્રતીક છે, એવા સિંહ એ તમારા ફળિયામાં આવ્યા, તો એ દિવસે તમને શું અનુભવ થયો?
હમ.
આમ તમને શું લાગણી થઈ?
માં એવું છે, સિંહ જેદી રાતે દિવસના એનો ચાર વાગે જન્મ થયો હતો અને પછી અમે વિસાવદર એનો જન્મ થયો હતો, ગાડી લઈને વિસાવદર લઈ ગયા હતા.
હમ. હા હા, બરાબર.
પછી ચાર પાંચ વાગે પાછા અમે વી આવ્યા હતા.
હમ.
એટલે અમે એ એમાં હતા અને રાતના બારક વાગે સિંહ ગામમાં આવ્યા, એટલે ઘરની બાજુમાં જ.
બરાબર. હમ. હા
એટલે અમને કોઈ જાતની ખબર નહોતી.
હા હા.
તો સવારમાં ઉઠીને હું દુકાને ગયો ત્યારે દુકાનવાળા બધા દોસ્તારો ને અમે બધા નાના નાના દોસ્તારો ભેગા પેલા ભણતા એ ભેગા થયા.
હમ. હા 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 હા.
કે રાતે કે અવાય નહીં. કાં શું હતું? તો કે અહીંયા સિંહ હતા. કે કે તું કેટલા હતા?
ઓ. હમ.
તો કે અહીંયા છ સાત સિંહ હતા. કે કે તમે તું કેમ ન દેખાણો મને કે.
હમ.
એટલે મેં કીધું અમારે મારા ઘરે બાબાનો જન્મ થયો છે, એટલે અમે એમાં હતા, એટલે કાંઈ બહુ અવાજ કે કાંઈ સંભળાણું નહીં, એટલે અમે નથી આવ્યા.
હા, સરસ. પછી તો છઠ્ઠીના દિવસે નામકરણ થયું, એ પણ સિંહ રાશિ.
હા, સિંહ રાશિ.
સિંહ રાશિ.
હા હા,
તે દિવસે કઈક સિંહ આવ્યા.
હા, પછી પંદર દિવસ નું થયા ને ત્યાં
તે દિવસે હતા.
એટલે બધું એટલું જોગાનું જોગ છે.
સુધી ત્યાં જ હતા અમે રોજ.
હા,
અને પાછી રાશિ પણ સિંહ આવી,
રાશિ સિંહ આવી.
સિંહ.
અને એનું કામ પણ ખરેખર સિંહ જેવું જ છે.
હા
એની ગર્જના થાય એટલે ઘણા બધા કામ સમેટાઈ જાય, ઘણા બધા કામ સારા થવા માંડે.
હા હા
એટલે એક પુત્ર તરીકે આપણે તો ગૌરવ હોય જ, એનો કોઈ સવાલ નથી.
હા.
પણ મને થોડાક નાનપણના એના કિસ્સા કયો, કારણ કે અમે અમે બધા છે એ મળીએ છીએ ત્યારે બહુ બહુ તો મને તો બે હજી એક વર્ષ એ નથી, પણ એમને કરુણા ફાઉન્ડેશનમાં ચાર કે પાંચ વર્ષ થઈ ગયા, એટલે એ રીતે ઓળખતા હોય. પણ એનું નાનપણ કેવું હતું?
નાનપણમાં એમાં એવું છે કે મોહિલ જ્યારથી નાનો હતો ત્યારે ઓમ તોફાની હતો, પણ મને એવો વિશ્વાસ હતો કે તોફાની છે એટલો આગળ થઈને જઈને હોશિયાર થશે.
હમ. હા, હોશિયાર.
અને બીજા નંબરમાં થોડો સમજદાર આવ્યો તો એને કામની લગ્ની બહુ હતી, ભણવાનું આરે અને હું કંઈક કામ કરું.
અચ્છા. હા હા.
એટલે હું એને ના પાડતો, તું હજી નાનો છો, કામ નથી કરવું. તો ઘરે એની મમ્મી પાસે રોવે કે મારા પપ્પાને કહે મને જવા દે કામ.
એ હમ. હમ.
એટલે એની મમ્મી પછી મને કહે કે સાત ધોરણ ભણતો ત્યારથી નાના મોટું નાના મોટું કામ ટૂંકમાં ગમે એનો ખર્ચો ટૂંકમાં એ લઈ લેતો.
સાતમા ધોરણમાં એનો ખર્ચો એ જ ઉઠાવતો, ચોપડાનો, અભ્યાસનો, બધો જ.
સરસ,
સાત ધોરણ પછી મેં એની ફી નથી ભરી, એના ચોપડા નથી લીધા, એની ટ્યુશન ફી નથી ભરી, એની રીતે એ કરી લેતો.
વાહ, શું વાત, વાહ, બહુ સરસ. કારણ કે આપણે જે તમારી મારી ઉંમર જે છે એ ખરેખર જે આ ઉંમરના જેટલા લોકો છે એનો એક સંઘર્ષ કાળ જ હતો. આપણે બધા કોઈ બોર્ન વિથ સિલ્વર સ્પૂન નથી
હા
હા,
કે મહેનત કરી, સંઘર્ષ કરીને આપણે બધા આગળ આવ્યા છીએ.
હમ હા,
એટલે તમારા વિશે મને એ કહો કે તમે જોબ કરતા કે શું કઈ કારીગરી કરતા કે શું, કઈ રીતે વ્યવસાય શું હતો?
મારે ડાયમંડ પોલિસીનો ધંધો છે, એટલે ટૂંકમાં હીરા ઘસવાનો, ગુજરાતી ભાષામાં હીરા ઘસવાનો, રત્ન કલાકાર.
અચ્છા, હીરા ઘસવા, હા, રત્ન કલા,
એટલે પહેલેથી પાંત્રીસ થી સાડત્રીસ વર્ષથી હું એ જ કરું છું.
હા હા,
પછી વચ્ચે થોડી ઘણી મંદી આવી, એટલે વચ્ચે પછી ઇલેક્ટ્રિકનું હું શીખો, પછી આપણે દૂરદર્શનની ફ્રી ડીશ આવે એ ફિટિંગ કરતા શીખો.
હમ હમ, અચ્છા,
એટલે અત્યારે પણ એ ઇલેક્ટ્રિકનું હોય તો કરી લઈ, ડીશનું હોય તો કરી લઈ, અને આ બેમાંથી એક ન હોય તો રત્ન કલાકાર તો સહી જ, એ ચાલુ જ છે.
કરી વાહ, હમ, ચાલુ. સરસ. એટલે સુરત હતા?
આ સુરત રહ્યો સત્તર વર્ષ, સત્તર વર્ષ એકલો રહ્યો.
અચ્છા, સત્તર વર્ષ.
તે પછી એની મમ્મી આવી દસ વર્ષ જેવું એ રહી, અને અહીંયા ઓગણીસમું વર્ષ અહીંયા હાલે રાજકોટમાં.
હમ, ઓગણીસમું વર્ષ. અચ્છા, અહીંયા આ વિસ્તારમાં, મવડી વિસ્તાર?
આ મોવડી વિસ્તારમાં જ ઓગણીસમું વર્ષ.
અચ્છા,
પેલા ચાલીને રોડે હતા અને રાધે હોટલ પાસે પાંચમું વર્ષ હાલે.
હા હા, અચ્છા અચ્છા. એટલે ખાસ કરીને જ્યારે તમે એ નાનો હતો મોહિલ, એટલે મોહિલને અહીંયા આવ્યા એ દિવસે કંઈક એને એની ટેવ મુજબ એને કંઈક પરાક્રમ કર્યું હતું, એ શું હતું?
પરાક્રમ કરેલા ત્યારે દોઢ વર્ષનો હતો. સુરતથી અમે આવ્યા, એટલે સુરત ત્યારે એ દોઢ વર્ષનો હતો.
હા હા હા,
એટલે ધનતેરસ નદી અમે અમારા ઘરનું મકાન બનાવ્યું હતું, એમાં રહેવા ગયા.
હમ,
એટલે સુરત એપાર્ટમેન્ટમાં હતા, ફ્લેટમાં, એટલે ત્યાં ક્યાંય રંગોળી કે એવું કંઈ કરવાનું હોય નહીં, અને હોય તો ખાલી લક્ષ્મીજીના પગલાં ને એવું કરીએ.
હા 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 હા
અને રાજકોટમાં છે તો રંગોળીનું બહુ મહત્વ.
હા હા હા
ડેલીએ ડેલીએ બહુ આના હારા સારા, આમાં હું સારી કરું, હું સારી કરું, એમ બધા વાત વિવાદમાં.
હા,
એટલે અમે સામાન ગોઠવીને રાતે ઠાયકા બાયકા સૂતા હતા.
હમ હમ,
એ દોઢ વર્ષનો હતો. એટલે કાળી ચૌદશ નથી, સવારમાં વહેલો ઉઠે ને આજુબાજુ વાળાની બધાની રંગોળી વીખી આવ્યો.
બધું કરી દીધું ભેગું.
અને સવારમાં આઠ વાગે અમે ઉઠ્યા તો આજુબાજુ વાળાની બધાની ફરિયાદ આવી કે આ ભાઈ નવા રહેવા આવ્યા ના છોકરો બહુ તોફાની લાગે. શું શું થયું? કે અમારી રંગોળી વીખી નાખી.
હા હા હા,
કે થોડોક તોફાની તો છે, પણ હવે દોઢ વર્ષનો છે એ તો કઈ સમજવાનું નથી.
નાનો, હા હા, એકદમ કુતૂહલ વર્ષ કામ કર્યું એટલે એ તો કઈ માફીને પાત્ર છે.
હા હા, માફી ન પાત્ર.
સરસ. અ, અચ્છા, એમના અભ્યાસ કાળ કેવી રીતે એમને તમે કીધું કે ફી પણ એ પોતાના ખર્ચે જ ભરેલી હતું, ક્યાં સુધી ભણેલો?
તો એમાં એ અભ્યાસ કરતો ને તો ક્યારેય બાજુમાં બેસીને મેં લેસન કરાવ્યું નથી.
એમ?
હા, ગમે ત્યારે રાતે એનું લેસન પૂરું હોય.
શું વાત,
કોઈ પણ બાબતમાં એને સ્કૂલ બાબતમાં કેવું જ નથી પડ્યું, તું તારું લેસન કરી લે, તારું બેગ ભરી લે, તારું ટિફિન ભરી લે, બધું એનું કમ્પ્લીટ ટાઈમ પહેલાં એનું તૈયાર હોય.
શું વાત, વાહ.
એટલે કોઈ દિવસ કેવું જ નથી પડ્યું બાજુમાં બે, નાનપણથી જ.
ના, એ ચીવટ છે ને અમારી સાથે ઈ, કરુણા ફાઉન્ડેશનમાં અમારા પરિવારમાં એની ચીવટ ઈ દેખાય છે કે પ્લાનિંગ મુજબ બધું થાય, પ્લાનિંગ મુજબ બધું અમને અમે પ્લાનિંગ મુજબ અમને ખબર ન હોય અમને પણ કહે, એટલે એક જોડતી કડી છે અમારા આખા પરિવારની.
હા, અને એકદમ નાનો હતો ને નાનપણ ત્યારે મેં પીડિયાટ્રિકને બતાવ્યું હતું, બાળકોના ડૉક્ટરને, કે આ ઊંઘ નથી આમને અને સતત આમ પ્રવૃત્તિ અને એકદમ ઓલો છે, ચંચળ છે.
હા હા. ચંચળ.
તો ડૉક્ટર કે તમારે એને ઊંઘ કરાવીને શું કરવું છે, કે બેમાર કરવો છે, કે આ માઇન્ડ સારું છે, કે ચંચળ છે, આગળ જતા એ કે વધારે એક્ટિવ રહેશે, તમે શું કામ એને ઊંઘ વધારે.
હા હા. અચ્છા, વાહ.
એટલે પહેલાથી નાનપણથી જ એટલો ચંચળ છે કે એને આમ ક્યાંય શાંતિ ન હોય.
એ વચ્ચે કઈક પડી ગયો તો ને પછી કઈક ઈજા થઈ હતી ને?
હા, એ નાનપણમાં બહુ એકદમ નાનો હશે ને, હજી ઓલું વોકરમાં શીખો ત્યારે પડી ગયો હશે. અને અમે ફ્લેટમાં રહેતા હતા, હું બહારનું ડાયમંડ લગાવવાનું કામ કરતી ત્યારે એ નાનો હતો, તો અમને ખબર નહોતી કે વાગ્યું હશે.
હમ હમ હમ.
એટલે ધીમે ધીમે થોડુંક બાજુમાં વાગી ગયું છે. એટલે નાનપણથી દોઢ વર્ષનો થયો ને ત્યાં કિડની ઉપર થોડોક સોજો આવી ગયો હતો.
હમ હમ.
પછી એની આપણે બીટી સવાણીની દવા લઈને એ બધું તો રેડી થઈ ગયું, પણ ખબર નથી અમને કે કિડની ઉપર ઠોકર વાગી છે.
હા હા.
બહાર સોજા આવ્યા ત્યારે ખબર પડી.
એટલે ત્યારે અ, કેટલી ઉંમર હશે?
ત્યારે હજી અમે રહેવા જયા હતા એટલે એ બે વર્ષની આડે ગાળે, બે જ વર્ષ.
બે વર્ષ. બરાબર. એટલે અ, નાનપણ એનું બહુ ચંચળ આખું પસાર થયું, પણ અ, તમે એમના સાક્ષી છો તો આમ તમને એવું ક્યારે લાગ્યું કે હવે થોડોક સમજદાર થયો
હા, બહુ ચંચળ. સમજદાર તો એ પ્રાથમિકમાં સાતમા આઠમા ધોરણમાં હતો ને ત્યારથી થઈ ગયો હતો.
એમ? હમ.
હા, એ મારી પાસે આવીને કે મમ્મી કેને પપ્પાને કે મને કામ કરવા દે, જવા દે.
હા હા, ભણતા
એટલે અમારા રિલેટિવની એક દુકાન હતી ઠંડા પીણાની સોડેની, એટલે બપોર પછી બે કલાક ત્યાં જતો અને એનો ખર્ચો કાઢી લેતો. એ મોટી ઉંમરના હતા તો એ મારી પાસે વખાણ કરે કે તમારે મોહિલ એટલે કેવું પડે એમ કામમાં અને ઈમાનદારીમાં.
એમ.
એ મોલા ભાઈ પેલા જોતા કે પૈસા મૂકે કે આમ તેમ, પણ કોઈ દિવસ એ દુકાન એના પાછળ મૂકીને જતા, એવડો નાનો હતો તો પણ કોઈ દિવસ એને કઈ ચિંતા નહીં.
સરસ. એટલે ક્યાં સુધી પછી ભણ્યો?
ભણવાનું તો એને ત્યાં સ્કૂલમાં દસ પૂરું કર્યું, પછી અગિયાર બાર કરીને અત્યારે તો હજી એને ચાલુ જ છે, કોલેજ પૂરી થઈ, બીસીએ કર્યું.
અને તો Karuna Foundation માં કેવી રીતે તમારે આવવાનું થયું?
હું એક જગ્યાએ પેલા ક્લાસીસ કરતો દસમાનું વેકેશન પહેલા.
હમ
એટલે ત્યાં એવું હતું કે એ સરે મને કીધું ઈ કે આમાં ઈ કે તું આખું ઈ કે શીખી જા, છ વર્ષનો કોર્સ હતો, છ મહિના, એટલે કે આખું શીખી જા પછી કે તને હું નોકરી કે લગાડી દઈશ.
હમ
એટલે પછી ત્યાં શીખવાનું ચાલુ કર્યું.
હમ
એટલે દોઢ મહિનો જેવું થયું ને એટલે હું બારે બજારમાં બીજી કંપનીમાં બધે જોતો, એટલે બીજા ભાઈબંધ દોસ્તાર હોય એ બધા ભેગા જતા હોય.
હમ
એટલે પછી મેં સાહેબને કીધું, મેં હવે મને આવડી ગયું આ એક સોફ્ટવેર, હવે મને નોકરી અપાવી દો. તો એણે મને એમ કીધું ઈ કે હજી કે તને કોઈ નોકરી ન આપે, હજી કે આખું શીખી જા પછી. એટલે એ મારા મનમાં ખટક્યું એમ.
હમ
એણે મને એમ કીધું કે હજી નોકરી કોઈ ન આપે.
હા
પછી મેં મારી રીતે બીજે બધે ગોત્યું ને એવી રીતે કર્યું. ત્યાં બીજા જ મહિને એક જગ્યાએ એક IT company હતી લીમડા ચોકમાં, ત્યાં કંપનીમાં લાગ્યો.
હમ
પછી ત્યાંથી મેં તો સાહેબ જ્યાં શીખતો એને કીધું નહોતું.
હમ
પછી એક પેલો પગાર આવ્યો ને પછી મેં એ સાહેબને કીધું કે આ લ્યો અમારો પેલો પગાર અને મને કંપનીમાં નોકરી મળી ગઈ ને હવે હું ક્લાસીસે નથી આવવાનો.
એમ.
પછી ત્યાંથી ધીમે ધીમે ઓનલાઈન મને એમાં આગળ જોતો, પછી ત્યારે Karuna Foundation નું આવ્યું એમાં, પછી એમાં મેં કરી એપ્લાય.
અચ્છા,
પછી એમાંથી Karuna Foundation માં છેલ્લા ચાર સાડા ચાર વર્ષ થયા ત્યારથી એમાં જોડાણ.
ચાલો, ચારેક વર્ષ. હા હા, સરસ. એટલે પછી ડ્રાઇવિંગ આવડતું જ છે કે અહીંયા આવ્યા પછી શીખ?
ના, ડ્રાઇવિંગ તો હું છેલ્લા લગભગ આઠમું કે નવમું ધોરણ ભણતો તે દૂરનું આવડી ગયું.
એમ.
અમને ખબર એ નહોતી કે એને ફોર વ્હીલ આવડે છે.
એટલે તમારી પાસે હતું ફોર વ્હીલ કે?
ફોર વ્હીલ હતી અમારે, ફોર વ્હીલ મેં પેલા વહેલી લીધી હતી અને મેલતા મેદાનમાં જગ્યા નહોતી એટલે બીજે, એટલે પાંચ પંદર દી અઠવાડિયું થાય એટલે એમને પડી હોય, ક્યાંય ગયા ન હોય, એટલે હું એને ખાલી આમ જોવા મોકલું.
હા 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 હમ
મેં કે હલે ચાવી કાંઈ એમાં નુકસાની ઉંદર બુંદરે કાંઈ કરી નથી ને, દરવાજા ખોલીને જોઈ લઈએ.
હા,
એટલે કે હા, તે ચાવી લઈને જાય, પછી એટલામાં ને એટલામાં ચક્કર મારે, પછી એ મને ઘરે કહે નહીં
પાછી મૂકી દે હોય,
એટલે કોઈ શીખવાડ્યું નથી?
નહીં
ચક્કર મારીને પાછી હોય એમને રાખી દે.
હોય એમને મેલી દે.
વાહ.
તો હું જોવા જાઉં તો મેલી હોય એમને પડી હોય. પછી એક દી બહાર જતા હતા એટલે હું હાંકતો હતો, એ બાજુમાં બેઠો હતો, ત્યારે મેં કીધું, મેં કીધું મોહિલ તારે હાંકવી છે કે રોડ ખુલ્લો છે, શીખવી છે તો હા હાંક.
હા. હમ
મેં કીધું. એ કે મને તો આવડે જ છે.
હમ
તું ક્યારે શીખો?
ક્યારે ખબર પડી?
ત્યારે ખબર પડી કે તું ક્યારે શીખો? એ મને આવડે જ છે પપ્પા. એ કે લાવો હું હાંકી લઉં. પછી એ હાંકતો હતો, હું બાજુમાં બેઠો, મેં કે આ તો મારા કરતા ડ્રાઈવર આ છે.
એટલે ટૂંકમાં એનું જે પહેલેથી જ જે તમને ડોક્ટરે કીધું હતું જે ચંચળ છે પણ હોશિયાર
હા
હા,
બનશે કે હોશિયાર, અને આવા આવું બનતું જ હોય છે. જે બાળપણમાં બહુ તોફાન કર્યા નથી, મોટા થઈ અને બહુ બ્રિલિયન્ટ હોય. એટલે એ બાબતમાં તો માત્ર તમારે નહીં પણ અમારે પણ ગૌરવ લેવું પડે કે આજે Karuna Foundation માં અમારું મોટા ભાગનું કામ છે. પછી એવા એવું નહીં કે આ મારામાં ન આવે, આ તમારામાં ન આવે, બધું કામ.
હા, ગમે તે કામ ગમે તેને કરવાનું.
હા, બધું કરવાનું છે. અને અમે એ જ
એક છે.
હા,
ભાવનાથી રહીએ છીએ.
હા,
કરુણા આપણો અમારો આખો પરિવાર છે એ એ જ રીતે રહે. અચ્છા, ખાસ કરીને તમને પૂછું કે એવો કોઈ બનાવ કરો, અત્યારે કેટલા વર્ષ થયા મોહિલને?
એકવીસમું ચાલે છે.
એકવીસ. તો બાળપણથી અત્યાર સુધીમાં એવો કોઈ બનાવ ખરો કે તમે એકદમ ઇમોશનલ થઈ ગયા હોય કે એકદમ એને એવું કઈ સંજોગો આવી પડ્યા હોય આપણે રડવું આવી જાય એક મા તરીકે?
ઇમોશનલ તો આ જ્યારે એમને ડૉક્ટરે કીધું ને કે અમને કિડની ઉપર વાગેલું છે ને કિડની, ત્યારે વધારે, પણ અમે બે એટલા રોયા હતા.
હા, એમ.
આ ખૂબ જ રડ્યા હતા કે આ શું થઈ ગયું એમ અમને.
હા હા, એટલે એ
એ એક દિવસ એવો હતો કે અમે બહુ ગભરાઈ ગયા હતા કે આપણા બાળકને શું થયું.
ત્યારે તો બે વાર વરસાદ
હા
બે જાત્રા કરવા ગયા ત્યારે રોવું આવી ગયું.
સ્વાભાવિક. હા, એ શું થયું?
હા,
જાત્રા કરવા અમે ગયા હતા, એટલે આમ ફરવા બાને જ ગયા હતા ગોકુળ ને મથુરા.
હા હા.
અહીંથી જ્યાં ગયા ને પૂગ્યા, બે ત્રણ દિવસ થયા હતા, એનો ફોન આવ્યો તો ફોનમાં વાત કરી, ફોનમાં વાત કરીને પછી આ રોવા માંડી ફોન મેલીને.
હમ. એને કેટલો ટાઈમ થયો?
એ બે વર્ષ, એક વર્ષ,
એક વર્ષ
ત્યારે એની ઉંમર કેટલી હતી?
વીસ
વીસ વર્ષ પોતે એકલો જ હતો,
વીસ વર્ષ.
ગયા ઓગસ્ટમાં જ ગયા હતા હજી.
મમ્મી બે વૈયા ગયા હતા.
બરાબર
એટલે હરિદ્વાર હતા. આટલા વર્ષમાં ક્યારેય હું બે દિવસ મમ્મી ઘરે ગઈ નથી. આ પરિવાર છોકરાઓને મૂકીને રોકાવાય કોઈની ઘરે નહીં બે દિવસે, ઘર મૂકીને ક્યાંય જવાનું, જાય તો બધા હારે, નહીંતર નહીં.
બરાબર.
એકલા હું મારે ક્યાંય જવાનું, વેકેશન કરવાય નહીં. એ જ રીતે છે. અમે ઓગણીસ વર્ષથી રહી તો પણ ત્યારે એવું હતું કે એકલો હતો ઘરે અને પંદર દિવસ મૂકીને અમે હરિદ્વાર ગોકુળ મથુરા હતા. એમનો ફોન આવ્યો એટલે મેં પૂછ્યું, તું જમી લીધું? હું જમ્યો બપોર, હું જમ્યો, તું કઈ રીતે રહેશો? એટલે બધું પૂછ્યું કે વ્યવસ્થિત જમી લે. પછી ફોન મૂક્યો ને પછી હું અડધો કલાક રોઈ. એને પપ્પા કહેતો એ થોડો હેરાન થાય ને એટલા બધા છે તો કેમ તું રહો છો?
સ્વાભાવિક.
મેં કીધું ભલે મોટો પણ આમ તો નાનો છે ને.
હા,
મેં કીધું પહેલી વાર મેં પંદર દિવસ મૂક્યો છે, મેં કીધું એકલો.
ના ના, એક મા તરીકે સો ટકા એવું થાય જ. હજી તો કદાચ આનાથી મોટો થઈ જાય તોય આપણી પાસે સંતાનો ક્યારે બાળક બાળક જ છે, સવાલ જ નથી.
હા, માવતર તો માવતર સામે બાળક તો નાનું જ રહેવાનું.
અચ્છા મોહિલ, મમ્મી પપ્પા માટે તારે કઈ એક શબ્દ, એક વાક્યમાં કઈ કેવું હોય તો?
ઓમ કહી તો કે અત્યારે ફાધર્સ ડે છે આજે, એટલે આપણે કરુણામાંથી જે પરંપરા છે કે મધર્સ ડે ઉપર, ફાધર્સ ડે ઉપર જે આપણે બધા આપણું પરિવારમાં જે લોકો કામ કરે છે છોકરા છોકરી, એના ઘરે જઈને આપણે બધાની વડીલ વંદના જે કહી, આજે ફાધર્સ ડે છે, પણ હું તો એવું નથી માનતો કે આજે ફાધર્સ ડે છે, કેમ કે જે મમ્મી પપ્પા હોય એનો તો બધા દિવસો સરખા હોય એમ આપણા માટે, જે છોકરા હોય એના માટે.
હા. હમ હમ કાયમ માટે. હા, વાહ, સરસ.
અને હું મારા ઘરની વાત કરું તો એ આઠ ધોરણ ભણીને કામે લાગી ગયા હતા કે આઠ ધોરણ ભણીને પછી આખા ઘરનો કારભાર છે એ બધું એના માથે લઈ લીધો હતો.
તો હું તો બધું ટૂંકમાં આગળ કઈ રીતે રહેતા એ તો મને ન ખબર હોય, એ વાત કરતા હોય એના ઉપર આપણને ખબર હોય કે એક દિવસનો પચાસ રૂપિયા સો રૂપિયા સાયકલ લઈને જઈને કમાતા.
હા હા એમ.
તો હવે કે મારામાં અત્યારે એવડું છે તો હવે હું કામી શકું, તો હવે એને ફોર વ્હીલમાં ફેરવું, એને જે જરૂરિયાત છે એ પૂરી કરવું, અને એને કોઈ દી એમ ન થાય કે હું અમે એકલા છીએ, કેમ કે હું એની સાથે છું તો કોઈ દી આગળ કે જ્યાં લગીન હું હું રહીશ ત્યાં લગીન એને બેન એમ નહીં થવા દઉં કે ભાઈ આમ.
આરામ. હમ.
અને ટૂંકમાં હું અત્યારે ઘણી જગ્યાએ જોતો હોય કે વૃદ્ધાશ્રમમાં છે કે એ રીતના, તો ઘણા છોકરાઓ કે છોકરીઓ હોય તો ત્યાં રાખી જતા હોય એ રીતના.
હા, આપણે હા થોડી
તો આપણે એમાં એટલી ટૂંકમાં આપણે એટલું આવડા હોય તો આવડા સંસ્કાર આપણને આપ્યા હોય તો આપણામાં એટલું હોવું જોઈએ કે એ લોકો છે તો આપણે છીએ એમ.
બહુ સરસ.
જો એ લોકો અહીંયા ન હોય તો આપણે અહીંયા ન હોય એમ.
હા, એકદમ સાચી વાત છે. અ, અચ્છા, અ, મોહિલ સિવાય કોઈ સંતાનમાં?
આ મારા ડોટર છે એક બેબી.
અચ્છા, મોટી કે?
હા, મેરેજ થઈ ગયા છે બે વર્ષથી.
હા, એટલે મોહિલથી મોટી.
હા, મોહિલ મોટી છે, ચોવીસની છે.
સરસ. એમને બેયને કેવું
એને નાનપણથી તો બેન ભાઈને બહુ સરસ, એટલે એકબીજા વગર રહી નહીં ને એવું સારું છે રિલેશન પણ.
એમ? હા. પણ અ, અત્યારે સાસરે છે.
સાસરે છે.
હા, સરસ. એટલે અહીંયા તો વાર તહેવારે આવતા હશે.
હા, વાર કહેવાય.
અચ્છા, સરસ. ભાઈ અને હર્ષાબેન, જનરલી દીકરો એકવીસ વર્ષનો થાય, બાવીસ વર્ષનો થાય એટલે સૌથી મોટી આપણી અપેક્ષા એ હોય કે ઘરમાં આવે.
બોલે.
તો તમે આવું કઈ વિચાર્યું છે?
એમાં એવું છે કે એન પપ્પાનો વિચાર છે કે તારાથી હવે કામ થાય ન હું જોબે કરું છું આશા વર્કરની, નાના મવા આરોગ્ય કેન્દ્રમાં, એટલે એ કરવું ને ઘરનું કરવું એટલે બહુ અત્યારે તો અઘરું.
બરાબર. હા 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 બે
અને કોરોના થઈ ગયો મને પછી શરીરમાં થોડીક તકલીફ રહી છે, તો ઘણી વાર હું રડવા માંડું ને તબિયત સારી ન રહે તો એને પપ્પા કે આપણે બે વર્ષમાં મોહિલનું કરી નાખવું છે, બે વર્ષમાં એમ કે. હું કહું ના, નાનાથી બિચારાને હજી નથી આ માથાકૂટમાં નાખવો.
હા હા
મેં કીધું ભલે. તો મોહિલે ઘણી વાર એવું કે મમ્મી થાકી જાન તો ગોયડું કે હું તને કામવાળી રખાઈ દઉં, પણ પપ્પાને કહેજે હજી ઉતાવળ ન કરે એમ, હજી મારે હમણાં કાંઈ નથી. મેં વાંધો નહીં, તું તારું કેરિયરમાં ધ્યાન આપ, કાંઈ હમણાં આપણે વિચારવું નથી.
હા. ના, એમની દ્રષ્ટિએ વાત સાચી છે.
અને અને હું જોઉં છું કે બધે બહાર નીકળું છું ને હું સત્તર વર્ષથી જોબ કરું છું, એટલે જોઉં જ છું યંગ જનરેશનમાં શું છે.
કામ. હા હા,
એટલે અત્યારથી શું કામ એમને એમ કે એની કેરિયર એ પગભર હોય, એની કેરિયર એ જોવે પછી વિચારાય એમ.
સરસ સરસ. એટલે કામવાળી ને રાખીએ પણ ઘરવાળી હજી હમણાં વિચાર.
હજી ને હજી વિચાર.
સરસ. તો અ, આપણે આશા રાખીએ, તમે તો આશા વર્કર બેન છો એટલે આશા રાખો જ, એટલે આશા રાખીએ કે જેમ બને એમ જલ્દી અ, તમારા પુત્ર વધુના આપણો પગલાં થાય અને ખાસ તમને અ, એક પરિવારમાં સભ્યનો ઉમેરો થાય અને અમે બધા એમાં સામેલ થાય.
હા હા હા, તમે તો સામેલ થવું જ પડે.
તો ખૂબ જ સરસ આપને બંનેને ફરી Karuna Foundation વતી એક પ્રતિનિધિ તરીકે હું આપ સૌ બે બંનેને વંદન કરું છું. ફાધર્સ ડે છે અને મોહિલભાઈ છે એ અમારા પરિવારમાં જ છે, Karuna Foundation પરિવાર સાથે જોડાયેલા છે, એટલે એક પરિવાર તરીકે પણ મારી આપને ખૂબ ખૂબ શુભેચ્છા છે અને બસ મોહિલભાઈની ખૂબ ખૂબ પ્રગતિ થાય અને આપના સંસ્કાર છે એને ઉજાળે. Thank you, ધન્યવાદ.
ધન્યવાદ.
જય હિન્દ.